નમસ્કાર દોસ્તો, Kutch la kuchhda sin ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિજય ગઢવી, મારી સાથે છે નારાયણભાઈ ગઢવી. માંડવી નગરપાલિકાએ કાલે રાત સુધી અહીં એક સરસ બોર્ડ હતો કે સ્વચ્છ માંડવી, સ્વસ્થ માંડવી, માંડવીની તંદુરસ્તી માટે સ્વચ્છતા જાળવો. નગરપાલિકાએ આપણા ખર્ચે સરસ બોર્ડ અહીંયા લગાડેલો હતો, પણ કમનસીબે હું ઉતારી ન શક્યો અને રાતોરાત આ બોર્ડ ઉતરી ગયું છે. અહીંયા બધાએ આપે જોયું હશે, પોસ્ટ ઓફિસની સામે બગીચાના ખૂણા ઉપર આ બોર્ડ હતો. એ બોર્ડમાં આમ હતું કે ડાઈ સાસરે જાય નહીં અને ગાંડીને શિખામણ આપે, કે માંડવીની જનતા સ્વચ્છતા જાળવે. હવે માંડવીની જનતાને જે સ્વચ્છતાના પાઠો ભણાવે છે એની સ્વચ્છતા કેવી છે એની અમે તાજા જેટલા નમૂના છે આપની સમક્ષ અલગ અલગ વિડીયોમાં મૂકશું. તો આપ અમારા વિડીયોને સારી રીતે જુઓ, વધારેમાં વધારે સબસ્ક્રાઇબ કરો અને લોકો સુધી પહોંચાડો, એ જ અભ્યર્થના. આ છે માંડવી નગરપાલિકા, પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા નગરપાલિકા ભવન. અહીંથી માંડવીની સુખાકારી માટે, માંડવીની સ્વચ્છતા માટે, માંડવીના બીજા બધા પ્રશ્નો માટે, સફાઈ માટે અહીંથી સંચાલન થાય છે. અને આ નગરપાલિકાની મુખ્ય બિલ્ડિંગ છે, જ્યાં મેયરશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી અને અહીંના ચીફ ઓફિસરશ્રી પણ અહીં જ બેસે છે. આની તમે હાલત જોઈ શકો છો, નીચે પાણી ભરેલાની આ આખી વ્યવસ્થા જોઈ શકો છો. જે પોતાનું નથી સંભાળી શકતા ઘર, એ શહેર કેમ સંભાળી શકશે, એ નક્કી વાત છે. તો આપ આ માંડવીની નગરની પ્રજાને આ પ્રશ્નો પોતે પોતાની રીતે વિઝ્યુઅલ જોઈને આખું એને જોવું પડે. આ છે માંડવીની સફાઈની અને સુખાકારી માટેની જે આખી વ્યવસ્થા સંભાળતી બિલ્ડિંગ. સુંદર નામ શ્યામજી કૃષ્ણ વર્માના નામે આપેલું છે. પણ આ બિલ્ડિંગના તમે આ ભોંયતળિયામાં આ તમે માંડવીની નગરપાલિકાની ખુદની હાલત જોઈ શકો છો. આ છે આપણી સફાઈની વ્યવસ્થા, આ છે આપણી સુખાકારી માટેના આપણે જેને ટેક્સ આપીએ છીએ એ લોકોની આ પાણીની બેદરકારીઓ. સ્વચ્છ ભારત ગાંધીજીની ચશ્મા સાથે તો ઘણું બતાવવામાં આવે છે. આ છે નગરપાલિકાની ભવ્ય અને સુંદર સ્વચ્છતા. આ બીજું સંકુલની નીચેનું ભાગ છે નગરપાલિકાનું, જે તમારા સુખાકારી માટે મેલેરિયા ન થાય, શહેર સમૃદ્ધ રહે, શહેર સ્વચ્છ રહે, એ માટેના આખા પ્રયત્નો આપ જોઈ શકો છો.
દોસ્તો, આ છે માંડવીની લાઇબ્રેરી. અમે જ્યારે કોલેજમાં ભણતા ત્યારે જૂની શાક માર્કેટ પાસે સમૃદ્ધ લાઇબ્રેરી હતી અને જે તે વખતે પણ આજે જેમ આ વિદ્યાર્થીઓ પોતાની તૈયારીઓ કરી રહ્યા છે તેમ માંડવીની જનતાને બહુ સુંદર પુસ્તકો, ઉચ્ચ કક્ષાની લાઇબ્રેરી અને લાઇબ્રેરિયન હતા. અમે પોતે પણ એના સભ્ય હતા. આજે તમે આ જોઈ શકો છો પુસ્તકાલય. આ પુસ્તકાલયનો આ ભોંયતળિયો, ત્યાં આ દીકરાઓ, આ છોકરાઓ તૈયારી કરી રહ્યા છે અને મચ્છર માટે નગરપાલિકા આટલું અભિયાન ચલાવે છે ત્યારે આટલી રીતે પાણી ભરેલું છે અને આ ગંદકીમાં આ છોકરાઓ કઈ રીતે અભ્યાસ કરી શકે, શું કરી શકે? આ ગંધ મારતું હોય ત્યારે નગરપાલિકા પોતે જ પોતાનું ન સંભાળી શકતી હોય, શહેરની સુખાકારી માટે ખ્યાલ ન રાખી શકતી હોય તો આનાથી દુઃખદ બીના શું હોઈ શકે? અને આ તો માંડવીની જનતાને સંસ્કૃત કરવા માટે, માંડવીના છોકરાઓ સારી રીતે ભણી શકે, સારી રીતે સમૃદ્ધ બની શકે તે માટેનું, માંડવી શહેર માટેનું એક મગજ કહેવાય એવી લાઇબ્રેરીની આ હાલત છે. સફાઈ માટે આટલા કર્મચારીઓને પગાર ચૂકવવામાં આવે છે, આટલા વેરા લેવામાં આવે છે અને જ્યારે વાંચનાલય જે મંદિર કક્ષાની ઇમારત ગણાય ત્યાં પણ વરસાદના 10 દિવસે આ નગરપાલિકાની નાકની સામે આ હાલત હોય ત્યારે આની વિશેષ દુઃખદ વસ્તુ બીજી શું હોઈ શકે? માંડવી તો પણ આ આવશે. અહીંને પાણીના નિકાલ માટેની વાત છે. માંડવી નગરપાલિકા પોતે આવી રીતે દુકાનો આવી રીતે ખડકી અને પાણીના વહેણની જે હાલત કરી છે, આપ જોઈ શકો છો. આજે વરસાદને 10 દિવસ થઈ ગયા. આ મુખ્ય રસ્તો છે. મુખ્ય રસ્તા ઉપર માંડવી નગરપાલિકા ગરીબો પાસેથી લાખો કરોડો હજારોના ટેક્સ લે છે અને પૈસાદારોને આવા રીતે આખી બિલ્ડિંગો ઊભી કરીને સોંપી દીધી છે. આપ બહુ બધા વ્યવસ્થિત રીતે આ જોઈ શકો. આ વિઝ્યુઅલ છે, આ કોઈ આરોપ નથી. ની લાઈનમાં માંડવી નગરપાલિકાએ એક જે પોતાની સામે આવા આખા બિલ્ડિંગો બનાવી દીધી છે અને આ બિલ્ડિંગોની શું મેન્ટેનન્સ છે, શું હાલત છે અને પાણીના વેણ ઉપર આ કોન્ક્રીટના જંગલો ખડકી દીધા છે. તમારા અને મારા ટેક્સના પૈસે, ગરીબોના ટેક્સના પૈસે આ માંડવી નગરપાલિકા આ બેહાલી કરી છે. આપ સારી રીતે જોઈ શકો છો. માંડવીના પાણીના વેણની કેવી આબાદ આ લોકોએ, જે આ પરંપરાગત આ પાણીના વેણ હતા અને નગરપાલિકાએ આવી રીતે દુકાનો અને પોતાના કમાવા માટે જે ખડકી દીધું છે. આ આખું ને આખું પાણી કઈ રીતે આની વ્યવસ્થા છે, આપ ત્યાંથી ચોપન તળાવ જોઈ શકો છો. આ જ પાણી ભરાઈ અને જાય છે સમુદ્ર તરફ. આખી બજારોમાંથી, સ્વામિનારાયણ મંદિર પાસેથી આ પાણી વહે છે. માંડવીના નાગરિકોના ટેક્સના પૈસે માંડવીની આ બેહાલી માંડવીના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કરી છે, માંડવીના અધિકારીઓએ કરી છે અને હું તો કહીશ કે કચ્છ જિલ્લાના અને ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ આમાં આ માટે જવાબદાર છે.
દોસ્તો, આ અમારો બીજો વિડીયો માંડવી નગરપાલિકાના જે શાસન છે અને જે વહીવટ છે એને ઉજાગર કરવા માટેનો હતો. અમારો કોઈના સાથે વ્યક્તિગત વિરોધ નથી, અમે કોઈ રાજકીય પક્ષમાં નથી, પરંતુ અમે આખા કચ્છના જે પણ પ્રજાકીય પ્રશ્નો છે, જે એક જાગૃત નાગરિક તરીકે જે ખુલ્લા પાડવા જોઈએ તે અમે કોઈ આરોપ પ્રત્યારોપ નહીં, પણ પ્રત્યક્ષ વિડીયોના માધ્યમથી આપને બતાવવા માંગીએ છીએ. આપની જાગૃત થાઓ, આપ આપના શાસકો કેવા છે એ પ્રત્યે સજાગ થાઓ, એ માટેનો અમારો પ્રયત્ન છે. આપે પ્રથમ પ્રયત્નમાં અમને 8,500 જેવા લોકોએ જોયો અને સારો પ્રતિસાદ આપ્યો. આવી જ રીતે પ્રતિસાદ આપશો તો આપના પ્રશ્નો છે, કચ્છના પ્રશ્નો છે, એ અમે દર અઠવાડિયે 2-3 વખત જે પણ પ્રશ્ન આપને પણ કોઈ ખ્યાલ આવે કે આ પ્રશ્ન રજૂ કરવા જેવો છે, અવશ્ય અમારો સંપર્ક કરજો. અમે એ પ્રશ્નને વાચા આપશું, અમે બિંદાસ વાચા આપશું, અમે કોઈની શરમ વગર આ પ્રશ્નોની વાચા આપશું અને અમે કોઈને પૂર્વગ્રહ વગર, કોઈને નીચું નમાવવા માટે નહીં, કોઈ પક્ષાપક્ષી માટે નહીં, પણ કચ્છના પ્રશ્નો, કચ્છના લોકો માટેના પ્રશ્નો અમે ઉજાગર કરશું. તો આજ બસ આટલું જ. માંડવીના નગરપાલિકાની જે વ્યવસ્થા છે, શું છે એ આપને પ્રત્યક્ષ બતાવી છે. મારી સાથે નારાયણભાઈ ગઢવી અને મને આ વખતે વિદાય આપશો. ફરીથી નવા વિડીયો સાથે આપને મળશું. મારા વિડીયોને વધુમાં વધુ તમે લોકો સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ લાઈક આપો અને વધુમાં વધુ લોકો જુએ અને લોકોમાં જાગૃતિ આપે એ જ અભ્યર્થના. જય કચ્છ.